મોડાસામાં ભગવાન જગન્નાથજીની 42મી રથયાત્રા નીકળશે, જેને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી ભાઈ બલરામ, બહેન સુભદ્રા સાથે રથમાં સવાર થઈ ભક્તોને દર્શન આપવા માટે નીકળવાના છે. તેને જ લઈ રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા 42મી રથયાત્રાને લઈ મોડાસા શહેરના બાલકદાસજી મંદિર ખાતે ભગવાનના રથની સાફ સફાઈ સહિતની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. 7મી જુલાઈએ નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રા શહેરના બાલકદાસજી મંદિરથી પ્રસ્થાન થઈ આઝાદ ચોક, ગોકુલનાથજી મંદિર, ગાંધીવાડા, સોનીવાડા, ભોઈવાડા, કુંભારવાડા થઈ અને મહાકાળી મંદિર, ડીપ વિસ્તાર થઈ ચાર રસ્તા, મેઘરજ રોડ, પાવન સિટી, ઝાયકા થઈ બસપોર્ટ, કડિયાવાડા, ભાવસારવાડા, ટેલિફોન એક્સચેન્જ થઈ જૈન દેરાસર મંદિર થઈ નિજ મંદિર પરત ફરશે. રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા 45 દિવસથી અથાગ મહેનત અને લોકફાળાથી આયોજન કરવામાં આવી રહ્યું છે.
રથયાત્રા ઉત્સવ સમિતિ પ્રમુખ દિલીપ ભાવસાર. આજરોજ 42મી રથયાત્રા નિમિત્તે રથને તૈયાર કરવા, મતલબ સાફ કરવા માટે આજે બધા મિત્રો ભેગા થયેલા છીએ અને આ રથયાત્રામાં સર્વે તાલુકાના મિત્રો, ભક્તજનો અહીંયા પધારે એવી અમારી અપેક્ષા છે.
આ કઈ રથયાત્રા નીકળવાની છે આ વખત?
42મી રથયાત્રા છે આ.
અને આજ કાલથી કયા કાર્યક્રમો ચાલુ થવાના આ વખતે?
અત્યારે તો અમારું કામ પૈસા ભેગા કરવાનું છે. લોકોના પૈસાથી જ, આ લોકફાળાથી આ રથયાત્રા નીકળે છે અને આજ સુધી અમારું કામ એક મહિનાથી ચાલુ છે પૈસા ભેગા કરવાનું.
તો ચાલુ વર્ષે ખાસ વિવિધ પ્રકારની ઝાંખીઓ, ભજન મંડળીઓ, ડીજે, ઢોલિયો, ઘોડેસવાર અને ખાસ આ વખતે જાદુગર શો મુખ્યત્વે આકર્ષણનું કેન્દ્ર રહેશે. ત્યારે રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા મોડાસાની ધર્મપ્રેમી જનતાને રથયાત્રામાં ભાગ લેવા ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય જગન્નાથ. 42મી મોડાસાની રથયાત્રા નીકળવાની તૈયારીમાં છે ત્યારે હવે રથયાત્રા ઉત્સવ સમિતિની ટીમ કામે લાગી ગઈ છે. છેલ્લા 45 દિવસથી લોકફાળાથી થતી આ રથયાત્રામાં સૌનો સાથ સહકાર મળી રહ્યો છે. ગામજનોનો, દુકાનો, વેપારીઓ, દરેક માણસો અહીં સાથ સહકાર આપે છે રથયાત્રામાં. અને આ રથયાત્રા અહીં બાલકનાથજી મંદિરથી લઈ ગોકુલનાથજી મંદિર, સોનીવાડા, ગાંધીવાડા, સાર્વજનિક હોસ્પિટલ થઈ અહીં સગરવાડે, મોડાસા ચાર રસ્તા, ઉમિયા માતાના મંદિર થઈ જાયકા, જાયકાથી ચાર રસ્તા, પછી નવા બસ સ્ટેશન તરફ, નવા બસ સ્ટેશનથી રાધાબેનના દવાખાને થઈ રિટર્ન જૂની પોલીસ લાઇન થઈ પરત નિજ મંદિર આવશે. આ રથયાત્રામાં નવીનતામાં આ વખતે જાદુઈ ખેલ પણ બતાવવામાં આવશે અને લોકો માટે એક આનંદનો વિષય હશે. આ સિવાય અમદાવાદથી ઝાંખીઓની 15એક ટીમો આવશે, જે આ રથયાત્રાને શોભાવશે.